હા, એક નંબરનો માલ થયો છે. આ પેલા મૂળીએ વાયો તું તે શાપ સમળાઈ શાપ બળી ગયું શાપ. એટલે ખાતર કેટલું ઠોસ્યું છે, રોજ ખાતર ટ્રેક્ટર ટ્રેક્ટર લાવું છું, મજૂરી કરવી પડે. તો પિસ્તાલીસ હજાર નું ખાતર ઠોસ્યું છે, થોડું મફત થાય તો. હા, એ તાજી દમ થઈ છે, હજી તો થોડી મોટી થઈ જાય મસ્ત. અહીં મોટી આટલી લોબી છે, ખર્ચો કરવો નહીં બસ. મૂળીઓને ઘેર બેઠા બેઠા કોઈ ઓમ આમ જોવું છે કે મારે તો કોઈ છું નહીં, બધું બળી ગયું. અલ્યા પણ મજૂરી પિસ્તાલીસ હજાર નું ખાતર ઠોસ્યું તો મફત થાય? આ કોરે મટક તાર ઓમ વાઈ દીધો, આમ બોધી કાઢ્યો છે તે કોઈ ભૂંડળું ભૂંડળું રોજડું બોજડું કોઈ આવે જ નહીં. અને ચિયોક આવે તો શર્ટ લઈને સોટી રે પાછું. તો મજૂરી કરવી પડે, ચોવીસ કલાક રહેવું પડે, થોડું મફત થઈ જાય. ઓહોહોહોહો. આ બે બગડી ગયું છે થોડું સંભળાય. આ થોડું ઘણું તો બગાડ રહેવાનો થાય ને, આ તો મફત થોડું થાય તાન, થોડું ઘણો બગાડ તો થાય તો તાને, પણ વાંધો નહીં, એ તો બે લાખ નું તો વેચી માર્યું છે અને હજી તો ચાર પાંચ લાખ નું થાય એવું છે.
આહોહોહો. આ ટેકરા સડ્યામ સડ્યામ હા સડી ગયો છે. હવે ગયા ડોશી બોઘા પાડે છે કે ડોહા તમે શાક લાવતા નહીં, લાવતા નહીં. તરસે લાજી છે પાછી. મને જવા દે, પેલી હોમી ઓયડી દેખાય છે, કાળુભાઈ કોકી દૂધી વાળી છે તે થોડી વેણતા હોય આલુ તો વળી જવા દે. હણંદ તરસે બહુ લાજી છે, મને તો હા સડી ગયો છે મારો. હારું શું કરવું હવે? કાળુબા હોય તો હાજર હારી વાત છે, કારણ કે દૂધીનું શાક કરવું છે તે આજ લેવા આવ્યો છું. છે હેઠતો હેઠતો આવ્યો છું, પણ હા સડી ગયો છે, પણ પોકવા આવ્યો છું. ઓહો હો હો હો, મારે હારી જબરી દૂધી થઈ છે ને, લોબી લોબી ગોળ ગોળ છે ને મતો. કાળુબા મોય શીખ નહીં, હવે લેવી પછી દૂધી મારા. ઓહો હો, વાહ ની તાર વાતી સર અડવું તો નહીં પાછું, નકા કોલસો થઈ ગયો પાછો, બળી રાખ થઈ ગયો પાછો. ઓય ઓય દૂધી લઈ લે આમાં હાલ હવે. અને જવા દે, રાગ રાગ વાટી જવા દે તો બોયડી ઓયડી ઉપર પાછા ભેગા થાય તો કાળુબા. હા હા, હારું પાણી તો ઓય હારું ઘણું પાણી આવશે ને, પણ તો વાજ પીવા દે પાછું, તરસો જવા થયો છો ને. હા, તો જવા દે હવે. ઓહો, તારની વાર છે પણ હારો કરંટ મેલે કે. ઓહો, મારો હારો કાળુબા કરંટ મેલે છે ને, જાવડીને જવું પડશે પાછું. ચોટે રહ્યો તો પાછો ડોશીના મારા શાક આવવા પડશે ને. તમારે ઓહો, મારી બેટી દૂધી તો જબરી થઈ છે ને. ઓહો, અરે દૂધી તો જબરી છે, કુણી કુણી મોખાણ જેવી છે ને.
ઓહો, શું બેઠા હો છો મૂળભા? હો,
ઓહો કાળુબા,
કોને બોલાયા તમારે?
અરે આ ભાઈ શાક કરવા કશું નહીં તે વળી મૂકું જવા દે કાળુબાના ખેતરમાં.
અરે ગામડો પેલા ત્યાં મળે ઘણું એમ, આ લારીઓ ઘણું મળે નીકળો. આ મજૂરી કરે છે, તમે નીકળી પડ્યા હોય. હજી તો કુણું લવાક છે, હજી તો નહીં થયું, દૂધું આવ્યું જ નહીં, મોટું થયું જ નહીં ને. શું આવી ગયા તમે?
એટલે થોડું ઘણું હાલા કે શાક કરવા એટલું તો હાલા થોડું.
આ કોને કોને બોલાયા તમને આવી ગયા?
આ તો આવતો તો તે ઓ ડોશી બોખા પાડવા કરતી હતી, ઓર આવ્યું તે મુકું જવા દે કાળુભાઈ દૂધી વાળી છે તે લેતા આવો. પણ હારી દૂધી તો હારી છે તમારે, કુણી કુણી મોખણ જેવી છે ને.
કોની જ હજી નહીં આવી મેળ, હજી હજુ થોડું આવડી આવડી થઈ શકે એટલે પંદર દાડા પછી આવી ગયો શાંતિથી.
ચાલશે અમાર તો પૂંપરા છે તો શાક કરવા છે અમાર તો.
ના ના, હાલ દવા છોટી છે, રોકાણ છોટી છે મોય. હાલ ના અઠ.
ઓહો જબરી જબરી છે ને દૂધી તો.
એ તો જબરી છે, એ તો હાલ આવડી જ છે, હજી તો મોટી આવડી થાય તારે લઈ જજો છો.
પણ અમાર ડોશી બેહન આવડી તો ગાડી થઈ જાય.
પણ તમને કોને બોલાયા જ હોય તે હેડે આયા જ હોય.
અરે ભાઈ હું આવતો તો તે હોર આવી મને કા શાકભાજી લેતો જાઉં, જબરું કરી દે ને માતા બધું બળી સમળી શ્યામ થઈ ગયું છે ને. તમારે તો સારું છે, સારું કાળુબા.
અલ્યા વેલા બાજી ના તું આમ આમ બહાર નીકળતું આમ આમ હતો આ બધું.
અરે ભાઈ સોટી સોટી હેડું છું.
અલ્યા મજૂરી કરી છે તું જો વચ્ચે પહેરી ગયો મોય અંદર
સારું દૂધી તો હાલવી પડશે પાછી. ઓહો આ બાજુ જબર થઈ જાય કાળુબા, આ બાજુ મોટી મોટી છે ને.
નહીં મોટી.
ઓહો જબરી છે ને મોટી તો.
અલ્યા વકલ લાગશે અડે તું જો તે અડે. અલ્યા દવા સોટી છે હમણાં હાલ હમણાં મરી ગયા હમણાં હાલ હમણાં થોડું.
એ તો હું ધોઈ નાખો પણ પણ થોડી આલો કે શાક કરવા તો આલો.
અલ્યા નેની નેની છે, જોતો નહીં, હજી તો વાર છે, હજી તો ઉતારીએ નહીં.
ઓહો અરે જબરી છે ને દૂધી તો આલવી જ પડશે કાળુબા, થોડી શાક કરવા તો આલવી પડશે.
જો પૈસા પૈસા લાવ મોટભા, પૈસા આ લેવા આવ્યો તે
પૈસા પૈસા તો આવા વગર સોતી લાવું, ડાયરેક્ટ હું તો પોસરો આવ્યો છું વાયકણ.
મફત તો થોડો મારા તને હોય મજૂરી કરી છે
હલો શાક કરવા તો આલવું પડશે કે પૈસા પૈસા તો લાવ્યો ને પોસનો સિક્કો હતો પણ ગુદું કોડું છે, ફાટી ગયું દેખડી ગયો. હા
એમ ના ચાલે, નીકળવાનું કરો તમે. લુફાળ આવી ગયા છો તો હોય કે હાલ હમણાં ઘૂસણું કઈ ના હમણાં હાલ હમણાં
શાક કરવા તો આલો કાળુબા.
આખો દાડો હોય ચોવીસ કલાક નો હોય બેસી રહ્યો છે હોય આવી જશે લેવા મફતનું લેવા. થોડું મફત થોડું મળી જાય કોઈ. નીકળવા કરજો તમે સોના માના હમણાં હાલ હમણાં મગજ જતું રહ્યા હમણાં હાલ ઘૂસણું કરીને હમણાં ભોય આવી જાય હમણાં હાલ.
હા કાળિયો.